નર્મદા જિલ્લાના રાજપીપળાના મહાવિદ્યાલય રોડ પર આવેલી સ્ટ્રીટ લાઇટો દિવસ દરમિયાન પણ સતત ચાલુ રહેતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિક નાગરિકો મુજબ, દિવસ દરમિયાન લાઇટો ચાલુ રહેવાના કારણે વીજળીનો વ્યય તો થાય જ છે, સાથે સાથે નગરપાલિકાની બેદરકારી પણ સ્પષ્ટ જોવા મળે છે. નાગરિકોનું કહેવું છે કે આ માર્ગ પર સવારથી લઈને બપોર સુધી સ્ટ્રીટ લાઇટો બંધ કરવામાં આવતી નથી, જેના કારણે સરકારનું બજેટ બગડે છે અને જાહેર નાણાંનો ખોટો ખર્ચ થાય છે. આ મુદ્દે લોકો પણ નગરપાલિકાને તરત જ કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે, જેથી આવી બેદરકારી ફરી ન બને અને સિસ્ટમ યોગ્ય રીતે કાર્ય કરે.
ભાજપ શાસિત રાજપીપલા નગરપાલિકાના વહીવટની અંદર ખૂબ જ બેદરકારીઓ છે, જેનો પુરાવો આ થોડા દિવસે લાઇટો સળગી રહી છે, તેનો વહીવટ વ્યવસ્થિત થઈ થઈ નહીં રહ્યો. આ જો કોઈ લાઇટનું ઓપરેટ ઓપરેટ કરવાવાળું કોઈ કર્મચારી છે કે નહીં ખબર નહીં. આ જે વીજ બિલ ભરાય છે તે આપણા આપણી જેવા અને બીજા કેટલા ગરીબ લોકોના ટેક્સમાંથી આ આનું વીજ બિલ ભરાય છે. તો ખરેખર નિયમસર, ટાઈમસર આ લાઇટો બંધ થવી જોઈએ. આ લાઇટો ના બંધ થવાને કારણે ઘણું બધું ઘણું બધું વીજ બિલ રાજપીપલા નગરપાલિકાનું આવે છે. અને અગાઉ પણ રાજપીપલા નગરપાલિકાનું વીજ વીજ બિલ લગભગ દસ કરોડને આંબી ગયેલું, એ તો લોન લઈને ભર્યું છે. તો હજુ એ લોન લઈને ભરપાઈ કર્યું છે, એના હપ્તા નથી ચૂકવાતા અને બીજી બાજુ આવી ભૂલો કરી અને બીજો પણ બોજ વધારી રહ્યા છે. તો આ ભારતીય જનતા પાર્ટી સતત, ભારતીય જનતા પાર્ટીનું શાસન સતત ભૂલ કરી રહ્યું છે. તો આવનારા સમયની અંદર રાજપીપલા નગરપાલિકાના શાસનમાંથી ભારતીય જનતા પાર્ટીને ઉખેડી ફેંકવા માટે હું આપ સૌને અપીલ કરું છું. જય ભારત.
અંતે પ્રશ્ન એ જ ઊભો થાય છે કે શું નગરપાલિકા આ પ્રકારની બેદરકારી લઈને જાગશે? દિવસ દરમિયાન ચાલુ રહેતી લાઇટો પણ ક્યારે બંધ થશે?